જયા પાર્વતી કા વ્રત આવી ગયા હે મેરી પ્યારી મેડમ, તો આ વ્રત રહી નાખવાના હે ઓર ચાર પાંચ દી નવા લુગડા પહેરવાના હે, બદામ, પિસ્તા, કાજુ, અંજીર ખાઈને ટેસડા કરવાના હે ઓર હવારે મંદિરે જઈને ભગવાન ભોળાનાથ કે પાસ પ્રાર્થના કરવાની હે કે હે ભોળાનાથ, મેરે કો એસા વર દેના કે ઉસકો કપડા ધોના આવડતા હોય, ઠામડા ધોના આવડતા હોય और मैं जो कहूँ વહી કરે, રવિવારે મેરે કો બહાર ફરવા લઈ જાય और મેરે બાપા કે ત્યાં મેરે કો ચાર પાંચ દી રોકાવા જવાના હોય તો ના નો પાડે और मैं उसको ભા કે દઉં તોય વો મોઢે મેથી ઉ એસા ના બોલે.
अच्छा, बात तो सही है। अच्छा, बात तो सही है। बात तो सही है।
ભગવાન કે પાસે તુમેરે કો એસી પ્રાર્થના કરીને આવા વર મેળવી લેવાના હે और ભગવાન કી કૃપા હોગી તો તમેરે કો આવા વર જરૂર મળેગા.
बात तो सही है।